જય માતાજી મિત્રો, જય મેલડીમાં. લોકોની માન્યતા એવી હોય છે કે ગામને ખીલતા જાય અને દુખડા લેતા જાય અને સુખડા આપતા જાય, એવું આ વણાકબારાની અંદર નિયમ છે અને ઘણા ઘણા ગામની અંદર પણ એવો નિયમ છે. લોકો ગરબા ગાય છે, તમે જોઈ શકો છો વિડીયોમાં, અને વિડીયોમાં માતાજીમાં પણ રમતા હોય એવા દ્રશ્યો જોવા મળશે. તમે પણ વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આવા બધા વિડીયો માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકન પણ દબાવતા જજો, જેથી કરીને અમે કોઈ પણ માતાજીમાંનો વિડીયો મૂકીએ એ તમારા સુધી અમારા વિડીયો બધા જ પહોંચે. જય માતાજી મિત્રો, જય મેલડીમાં.
એ મેલડી રમે માળી મેલડી રમે, લોઢાના દાંત વાળી મેલડી રમે.
મારી મેલડી રમે, લોઢાના દાંતવાળી મેલડી રમે.
ભુવા ધૂણે માના ભુવા ધૂણે, એ ભુવા ધૂણે માના ભુવા ધૂણે, આજ મારી મેલડીના ભુવા ધૂણે.
આજ મારી મેલડીના ભુવા.
રમતી આવે મારી રમતી આવે, એ રમતી આવે મારી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે.
રમતી આવે મારી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે.
એ મેલડી રમે મારી મેલડી રમે, લોઢાના દાંત વાળી મેલડી રમે.
મારી મેલડી રમે, લોઢાના દાંતવાળી મેલડી રમે.
ભુવા ધૂણે માના ભુવા ધૂણે, એ ભુવા ધૂણે માના ભુવા ધૂણે, આજ મારી મેલડીના ભુવા ધૂણે.
આજ મારી મેલડીના ભુવા.
હે રમતી આવે મારી રમતી આવે.